તો હાય મિત્રો, જેના પગમાં કપાસી હોય ને એ આવડે આ ટીકડીઓ લાવી શકે છે. મેડિકલ અને હરેક દવાખાને ઉપલબ્ધ છે. તો ત્યાંથી જોઈ લેજો આ ટીકડીઓ. એની અંદરથી છે ને આ એ ટીકડીઓ નીકળે, જે કપાસી ઉપર એકદમ સરખી રીતે લગાડો ને તો લગભગ બે અઠવાડિયામાં કપાસી વહી જાય છે. તો કે ગામડામાં હરેકને પ્રશ્ન હોય છે કે પગમાં કપાસી હોય છે, એટલે છે ને આ હરેક મેડિકલ અને હરેક દવાખાને મળી રહેશે. તો આ પ્રોડક્ટ છે ને તમને હરેક મેડિકલે મળી જશે, દવાખાને મળી જશે કે કપાસી પર લગાડીને ટીકડી આપો એમ કહેશો ને એટલે હરેક દવાખાને તમને આપશે. તો આ કપાસીની ટીકડી હું તમને કપાસી ઉપર લગાડીને દેખાડીશ કેવી રીતે લગાડાય અને કેટલા દિવસથી કપાસી મટી જાય ને એને બધા બધું હું તમને કહીશ. જો મારા કપાસી છે ને એની ઉપર હું તમને આ પરફેક્ટ ટીકડી લગાડીને હું દેખાડીશ. જો આ કપાસીની ટીકડી છે ને એને આવી રીતે બે સાઈડથી ખોલી નાખવાની અને જે આમાં વચ્ચે જે ટીકડી જેવું છે ને એ એકદમ કપાસીની વસો વશ આવવું જોઈએ, આડોવળું કે લાગવું જોઈએ નહીં, કારણ કે એમાં એસિડ જેવો ભાગ આવે ને એ બીજી જગ્યાએ રાઉન્ડ ન પાડી દે ને કપાસી ઉપર એકદમ પોસું કરીને કપાસીના મૂળિયા હોય તેને ખેંચી લે, એ રીતે લગાડી દેવાની. આ ચોમાસાનું વાતાવરણ છે ને એટલે કે આ પટ્ટી લગાડીને પછી હું બે સાઈડ એને બ્લેન્ડર પટ્ટી મારી દઈશ, કારણ કે એ ઉખડી ન જાય, ભીનું થાય ને એટલે. તો કે તમે લગાડો ને તો ધ્યાન રાખવાનું કે જ્યાં સુધી નીકળ કપાસી ન નીકળે ને ત્યાં સુધી પલાળવાનું નહીં, પલાળશો ને તો એ ટીકડી નીહરી જશે. પણ તમે એક બે ટીકડી લગાડશો ને એટલે લગભગ બે અઠવાડિયામાં તો પાકું ગેરંટી હારે એ કપાસી તમારી નીહરી જશે. પણ જો આ બ્લેન્ડર પટ્ટી હું મારી દઈશ, કારણ કે ચોમાસાનું વાતાવરણ છે ને એટલે ઉખડી જાય, ઉખડી જાય ને ઉખડી જ જાય, એટલે આપણે બે સાઈડ બ્લેન્ડર પટ્ટી મારી દઈશું. જો કે બ્લેન્ડર પટ્ટી તે રૂપિયાની એક આ બે રૂપિયાની લઈ આવો એટલે બે સાઈડ સોંટી જાય, એટલે કાંઈ માથાકૂટ જ નહીં. હા, હું કાતરેથી કાપું છું, પણ તમે કાપો નહીં ને તોય હાલે. કપાસી કપાસી માથેથી ટીકડી નીહરે ને એ હાટું ત્યાં બ્લેન્ડર પટ્ટી મારવી પડે છે, બાકી કાંઈ મારવી જરૂરી છે નહીં. જો આવી રીતે આ તો સામાન્ય જ્ઞાન છે, આ તો બધાને આવડતું જ હોય. જો આવી રીતે બે સાઈડ લગાડી દેવાની એટલે એના શેરડીથી ઉખડી ન જાય મુદર, કારણ એટલું જ. અને સસોટ મારે જ પગામાં ચાર પાંચ કપાસી હતી, બધી નીહરી જ ગઈ. હવે આ એક પાછી બીજી નીહરી છે ને એટલે આ કપાસી બીજી ટીકડી હું લાવ્યો છું. તો આવી રીતે બે બ્લેન્ડર પટ્ટી મારી દેવાની. આ બે સાઈડ લાગી ગઈ છે, તો તમે જોઈ શકો છો. જો આ પગ ઊંચો કરીને હું તમને બતાવું કે આવી રીતે લાગી જાય. જો લાગી ગઈ એટલે છે ને આ રીતે ધ્યાન રાખવાનું ખાસ કે આડેવળી ન લાગી જાય, કપાસી ઉપર જ લાગવી જોઈએ.